જય લીરબાઈ માન, સીતારામ બધાયની. અટાણે અમારે બધાને છે ને બકાલું સોંપવું, ત્યાં ખજાનો ગોતે બાપુ.
બકાલો શું પૂજારી?
કેવા કેવાના બી રાખ્યા?
ભીંડાના,
હં.
ગવારના, ગલકાના.
હમ. આ આખી નોખ નોખી વેરાયટી છે જો, ઓલી આ હે,
વટાણા.
વટાણા.
આ વાલ ને વટાણા.
વટાણા શું?
વટાણા અટાણા થોડા અટાણે થાય કઈ ગલકા દુરિયા દૂધીનું બી નથી.
જો હે ને, કાલે પાણી વાર્યું તો હાજી 9 વાગે લગો વાર્યું હતું બાજરામાં પાણી. પાછું હવે ચાલુ કીધું તો થોડોક ક્યારે આવતા 10-12 તે અટાણે પીએ ગા ને વા જવાર વાળામાં પાર્યું ને ધોરિયો કરવો તે અટાણે જઈએ. અટાણે બાપુ પાણી જ વારતા તમારા ખેતરમાં. એ પારી બાંધ્યું ને ધોરિયો કર્યો ને આ બકાલું હે ને એ આજ સોંપી દઈએ. થોડુંક મોડું તો થઈ ગયું સોંપવાનું.
બીજા બાજરો વાવવાનું, જવેર વાવવાનું મોડું થયું તો વાંધો નહીં, ઉગે જાય ઓરે આવે એટલે બસ.
હા, અટાણે
એ આ જવાર વાવી ને એ ખેતરમાં ને આ જો કાલે ઓલા ખેતરમાં પારી બાંધી ને આજે આમાં પારી બાંધવાનું કામ હાલે ને એટલો ધોરિયો થયો. શાંતિબેન પારી બાંધે ને બાપુ ધોરિયો કરે ને મેં હેના આટા લગાવ સોંપું બકાલ.
જરા કોલી કોર હટી જાય તમારા ફરી બંધાઈ આડી આવો.
લ્યો બસ, હું આ ખેતરને ઘણો ઊભી જાય ને કોઈ નડા નહીં, નકર હું નડે
ના વાંધો નથી.
એ હેના ફૂલડા લઈ ગયા ને થોડા ઘણા આવી રીતે સુકાઈ જાય, આમાં કઈ આવતું નથી. પછી આવે ફૂલડા ને આવી રીતના સુકાઈ જાય, મધમાખી રો શું જાય બસ એને કાંઈ આવે બીજું કઈ નહીં. આ હે મધ જતા બળરાટી બોલે મધની માખી હે ઝીણી. ને આ વાલો હે છે ને આમાં કુણી વાલો નહીં થાય, આ પાકે ગઈ છે બધી બી થઈ ગયા. હા, હુકાઈ ગલ છે, વેલો થઈ ગયો. હેવામાં પાછી વાલોરની રહેત આવી છે ને તે તો વાલોર થાય તા લગન તો નહીં થાય. આ પાકલ હે, હા પાકે જાય. આણી હે ને બી હાટું રાખી દે. આ વેલાની તા હે ને માન માનું છે માઈ ઉગતી જ નહોતી, ઉગે તો પાછી હુકાઈ જતી હતી. પછી ત્યાં એક હાથું બે છોડવા ઉજર્યા ને એમાં તો આ એટલે આખી તાળી ઢકાઈ ગઈ હતી. તે જો અટાણે હુકાઈ ગયા હા બધા પાંદડા ને અટાણે એવું નથી આવતી, તાળી થઈ ગઈ મોટી.
ના કોર અમારે કામ હાલે. જો ઓલી પારી હે ને ભીંડા સોંપ્યા છે, આ પારી હે ને ના આ લોકો ભીંડા સોંપ્યા. પછી ઓલી કરાઈને ગવાર ને એ બી સોંપ્યું. ના તાળી હે ને એના આકોરના થડમાં ગલખા સોંપ્યા, આકોરા તુરિયા સોંપ્યા, એવું છે બધું. ને વાલ ને એ તો થાય નહીં અટાણે.
એ ધોરિયા ને આ બાપા, એ બાપા જવાબ દે. આ સડાવીએ ને એ બધી લેવાઈ ગઈ આ કોરા ને આ ધોરિયા ઓલી સડાવવાની ને આ એ બધી લેવાઈ ગઈ.
એ બાપા અટાણે પીવરાયું. એ તો હાજી 9 વાગ્યા લગી ચાલુ રાખ્યું તો પછી બાપુ થઈ ગયા હતા. અમે કીધું બંધ કરી દો ને, અટાણે નથી પાણી ભરવું. પછી બધા થઈ ગયા હતા, આખો દી વાવવાનું ચાલુ હતું. તે પારા બાંધ્યા ને પાછા ધોરિયા કીધા, પછી થઈ ગયા હતા. એમ કે બંધ કરી દો ને પછી બંધ કરી દીધી. અટાણે પછી થોડાક ક્યારે રહ્યા હતા ને હેઠા મળીનો એક હતો ને બીજા 6-7 રહ્યા હતા બાકી. તે જો અટાણે પીવરા દીધા બાપે. ચા આખું ખેતર હે ને બાજરા વાળું એ પીએ. આખડી આજે ચા પાણી આવતું હતું તો આ ક્યારે તો હુકાણું ને ના પાણી પીર્યું. ચા આખું પીએ ગયું ને આ બાકી છે તો આમાં જો આખો રહ્યા છે પારી બાંધીએ બકાલું સોંપ્યું એવું કરીએ. અટાણ બકાલાનું મોડું થઈ ગયું. આખોરા રીંગણી હે ને ના સોંપવાનો વિચાર હતો ભાઈ, એ ખેતર તો ખાલી નથી થયું, મકાઈ ના જે વઢાય ને ત્યારે તો બહુ મોડું થઈ જાય. તે પછી આ ખેતરમાં સોંપી દીધું. નકા ઓલા લીલાડા ભેરું પાણી આવતું હોય તો વાંધો ન આવે. ત્યાં થાય 6-7 દી 6-7 દી પાણી ચડે જાય. એક વાર સોંપવાનો વિચાર હતો પછી આ વાર સોંપી દીધું. આજ પાણી ચાલુ થાય ને તો ઉજરે જાય, એટલે રત વિનાનું પછી બકાલું ન થાય. જા હે ને એક ફૂલ ઝાડ ઉજર્યું તે દુ સોંપ્યા નહીં. જો આ કેવું અસલના રૂપાના કેટલા ફૂલ ઉજરે જો, 1 2 3 4 5 6 ને 7, 7 ફૂલડા થયા. એક જ છોડ હોય છે તો આમાં થાય. આ એક ઉજરે જાય તો ઘણી. પછી આના બી હે ને ફૂલડામાંથી ખૈરા રાખે ને પછી રોપ થયા રાખે, એ વાંધો નહીં આવે. મને તો નહોતું લાગતું કે આ લાગીએ, પણ એક તો લાગે. કેટલા સોંપ્યા આઈને યાર કીધી, એક લઈ ગયો.
ધોરિયો ઓલો કરી લે ને, ધોરિયાને પારી ચડાવી લે ને બાપુ, તો પછી ઓલી કોરાસી આસી પારી છે ને એ જાય ચડાવ.
આ સીએસી પાર્યું ને તો ઢહડા નહીં, ટ્રેક્ટર ભરડવા પારી વિખાય છે ઈ, બીજું કઈ નહીં.
હા, એ કોરા પારી આસી હે. હે આખું બકાલ સોપાઈ, એક ઓલા દેહી ગવારનું બી નથી, ઓલા ઉપડા ગવાર તો સોપાઈ દીધા.
જો હે ને પારી બંધાઈ ગયું, ધોરિયો થઈ ગયો ને આ લાઈન પાથરે દીધી ને હે ને બાપુ મોટર ચાલુ કરવા ગા ને હે ને વાસળીની એ પાણી પીતા આવડે. જો એકલી એકલી પીએ ડોલમાં,
આજ તો ખબર નહીં કાં ભગવાનની હુજાઈ
આજ એકલી પીએ, એ સુપેથી પીવરાવું નહીં પડે, આવડે ગયું પીતા.
જાય જંદર નહીં પીએ જઈને હજે બહુ નથી આવડતું રોગ ખાતી કેવાય એવી રીતના પીએ.
ના ના ખાતું. જો હે ને ધોરિયા થઈ કા પારી બંધાઈ ગઈ ને મીન માયા બીની ચા લીન પાથરે દીધી ને હવે ના બાપુ મોટર ચાલુ કરવા ગા. જો અટાણે 3 વાગ્યા, ચા પાણી પીએ લીધા ને ગાયની વાસળી મોગોટા નીકળી ને હવારી હે ને મોટર ચાલુ કીધી હતી, 10 વાગે કીધી હતી ને તે 1:30 વાગ્યા લગી ચાલુ રાખી હતી. તે જા એટલા ક્યારા પીવરાવ્યા હતા, બસ 1:30 વાગે બંધ કરી દીધી હતી ને 2-3 ક્યારા રેગા હતા. તે જો અટાણે આગળ મોટર ચાલુ કીધી, એક ક્યારો તો પીએ ગયો ને 2 ક્યારા બાકી રહ્યા, એ આગળ પીએ જાય એ તો થોડીક વાર કઈ વાર નહીં લાગે. ને હે ના માયા પીની ને મારે જાઉં મકાઈ વાટવા, આગળ મોગટું નહીં ખાઈ લે પછી મકાઈ વાટી કુંડોય ભરવો, લાઈન પાથરે પાછ ઘણી ઘણી પાથરવું કઈ આ બે ક્યારા પીએ જાય પછી કુંડો ભરી
થોડા કે ખાતા ને
દાણા હોય ને
લાઈટ બેઠો થઈને પીએ.
પછી એ વાર 1:30 વાગે બંધ કરી દીધી પાછી. પાછ તડકો એવો હતો ને તો બપોરે
એ થોડાથી લૂ પડી ગયા હોરી આવે પછી ખાર વરડી ગઈ હાવ.
એમ છે ને અટાણે 4 વાગ્યા ને મારે ને શાંતિની જાવું મકાઈ વાટવા. બીજું તો કાં અટાણ કામ પાણી તો વરે તો બાપુ વારે જો ત્યાં હીરે બેઠા બેઠા ત્યાં રાખે ક્યારે પૂગે જાય તો નાખું વાર દેવાનું. સવારમાં એ જોતું પાણી બાંધવાનું તોરે કરવાનું અટાણે કઈ એને પેલા ક્યારે પાણી જાય છે એવા આગળ પીએ જાય. આ છે ને બપોરે એકાદી ફેરે લાઈટ ગઈ ને બસ તડકો થયો તો બંધ કરી દીધી હતી. પછી રેગા હતા થોડાક ક્યારે તડકાનું પછી રાવા દીધું. અટાણે પીએ જાય બાપુ. એ બાદ કઈ ફેર પડે નહીં ઉગવામાં. બાપા એક દીમાં થોડો ફેર પડે જાય,
એક દીધા.
એક કલાકમાં. સોરી હું ભૂલ ગઈ, એક કલાકમાં આમ ઉગે તો કઈ થોડું ડુંડું નાનું થાય કઈ.
હા, બધા કોઈ ફેર.
આમાં ટેફાન કાકુ સાણે ઠાણ હોય ને ક્યારે આમ ફેરખું કરે બાપુ. પાણી હેરખું સીધું ને સીધું ઉયો જાય ને આમ રહી હા એ સીધી ને સીધી ઉયો જાય તે વેલારી મકાઈ વટાઈ છે. કઈ શાંતિ
હા, વાટે લઈએ તો બસ નિરણ કરીએ. હું તે એક નિરણ તો કરી દીધી મો બટા.
મારી જાતર ત્યાં પોરી શાંતિબેન જો વાટવા માંડ્યા તે હું વાટવા.
જો મકાઈ વટાઈ ગઈ ને એટલી વટાઈ ગઈ. આજ વધારે વાટી. પાછી આજે નિરણ કરવા થાય ને વાર વટાઈ ગઈ. ગાયની ને વાસળીની નિરણ કરી દીધી ને
આ કોશિશ જારી ખવડાવવાની.
પાણીની ડોલી મૂકી દીધી. એ તો એકલી પીએ જ વાંધો નહીં, તો હવે મૂકી દઈએ એક દી.
અત્યારે તો એ હે ને ઓહાનો આવે ખરેખર કે આ હે ને એને ભૂરા કલર નું હોય ને જે આ પાંદડું હોય ને એના કટકા ખાય આગળ કરે નાખીને તો લીલા કલર નું બહુ નહીં ખાય.
એના તેવા કલરનું ખાય.
ભૂરા કલર નો હોય ત્યારે લીલા કલર નો ખાય પછી એ ખાઈને પછી પીવરા લીધું ને મોટર બંધ કરી આખરી ચલો ક્યારે પીએ
કા લીન
જવું કાપડા નાખવા શિયાળ પાસે નથી નાખતી આવે.
એક દી.
કેદુક નું પરિયાણ કરે પુગાતું ને. એક દી આવ્યા હતા ને જો મેટા લગે બધા બેઠા હતા કઈ મટીમાં
મોટી મને લેતી જા. લે મારા કપડા હે.
મોટી માં નહીં લેતા જાય, માં જાય.
મોટી માં એમાં કપડાને માપ દીધો હતી, એના લેતી જાય ધક્કો નહીં. જાઉં તો બે ની બેહવા પણ અટાણે ટાઈમ નહીં.
પછી આ રસ થયું.
પાંચ ભેગા
પછી લેવા જાય તો બે બે છે ને લઈ આ મેલા જ છે.
જો અટાણે 4 વાગ્યા ને ગાયને પાણી કરે ને વાસળીની ડોલ એક મૂકી દીધી ને એક ગાયની મૂકી દીધી, એક ડોલ હાથમાં ને હવે ના ગાય પાણી.
ને એક ડોલ હાથમાં. એનો વિચાર ઓછો હે આજે હે ને બપોર ટુકડો હે ને આ મોટર ચાલુ થઈ ને ટાટું ટાટું પાણી નાથી નાથી પીવરાઈ દીધું.
હા,
બપોરે પીધું તો બે તે આ ત્રણ ટાણા થયું તે થોડુંક જ પીધું.
બાપા જરાક વધારે કિલો ઓલો કરી દીધી,
જો આગળ શાંતિ બીન પડત ને કડામાં પગ આવે બધું.
સીધે સીધો અંદર જ આવે.
હજી ઘણા
હે
તે બાપો કિલો બેહાડ દે, એ પેલા ગા બે ભંગાઈ પડે. કઈ
આગળ ઠિયાણી ડોલ લઈને આવતી હતી, ધ્યાન આવતી.
નાની પાણી પીએ લીધું છે.
ખીલા વારવા
હા બેને મકાઈ નાખે ને જા આણી બેન મકાઈ નાખી દીધી. તે મકાઈ ખાય ને તાર કિલ્લા વાર નાખી, આ વાંદા નાખી દઈએ, આ બધા કિલ્લા ચોખ્ખા થઈ જાય.
જોવાના ખીલા વરાઈ ગયા ને માયા બેન ને બાપુ લાઈટની વાટ જોવે.
લાઈટ
અમારે ના કુંડો ભરવો, એ લાઈટની વાટ જોઈએ. લાઈટ આવે ને તો પછી કુંડો ભરી. લાઈન પાથરે પાથરેલ હે ને ભરાઈ જાય. કઈ બાપા
હા, તો કામ.
પાછી કે ઘણી ઘણી પાથરવી આવે તો થાય. જો અટાણે હેના 5:30 વાગ્યા ને માયા બેન હેના કાતરા અપડાવે ને જે અમારે ખાવા ને લાઇટની વાટ જોઈએ. લાઇટ આવે ને તો પછી કુંડો ભરીએ. અટાણે લીનું પાથરેલ છે એટલે હકેલીએ ને એટલે ભેરા ભેર કુંડો ભરાઈ જાય.
હકેલ્યું ને.